હેલો દોસ્તો, welcome to my new blog. ફરીથી મારા એક ગડબડિયા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે જવાનું મારે રખડવા, ક્યાં જવાનું એ નક્કી નથી, તો જાય પછી ખબર પડે. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે ગ્રીન લાઈન ચોકડીએ. અવાજ આવે બહાર તો નથી ભાઈ. હવે જવાનું આપણે આમ રાજકોટ જવાનું છે. રાજકોટ ઓલરેડી આવી ગયા છે. હવે જવાનું છે બધું આમ. તો ચલો મિત્રો, ફાઇનલી આપણે રાજકોટની અંદર એન્ટ્રી લઈ લીધી છે. હવે જવાનું છે આમ રખડવા. રખડવા જવાનું આ બે છે ને, આ બે હાલીને લઈ જાય છે, ક્યાં લઈ જાય છે ને કઈ ખબર નથી. હવે હા કઈ બાજુ જવાનું છે? ફોન લેવા. ફોન લેવા. આપણે આ ભાઈ ફોન લેવાનો ને તમારે?
આનો ફોન આનો ફોન લેવો. મારે કઈ લેવાનું.
અમને બેન ખાલી એનું લોકેશન,
આન ઘરના માટે આન ઘરના માટે ફોન લેવાનો છે.
અમને બેન ખાલી લોકેશન જોવા માટે લઈ જાય છે આ ખાલી.
વીડિયો જોવો કાલ તો તારા કાકા તારા કાકા કેદી મસ્તીમાં બોલ્યો તો
તો હે ને ફોન લેવા, ફોન લેવા જવાનું. કયો લેવાનું? Samsung S twenty four ultra.
iPhone iPhone
iPhone નો એને પોહાય.
આઈફોન નહીં પોવાય ભાઈ. ના પોવાય ભાઈ, મારે લેવો જ નથી એક.
તો હવે પેલા એમ કે કે ફોન લેવાનો, હવે કે ફોન નથી લેવો.
આના ઘરના માટે આઈફોન લેવા જઈ.
અમને હાલીને લઈ જાય એમ જોઈ તમે. હેઠમાં હોસ્પિટલ ચોક છે ને, ત્યાંથી હેઠા હોસ્પિટલ ચોક ની બારો બાર નો પુલ ઉતરી ગયા હે, ત્યાં સુધી હાલીને લઈ જાય.
ભાઈ એને તારા કાકા ભાઈ આનો આઈફોન લેવા ફોટા ફોટા ખરા
તડકો જ એટલો હોય આમાં કઈ ઘટે. એમ હજી ક્યાં જવાનું ખબર? એ કે અટલ સરોવરે જવું. ક્યાં જવું? અટલ સરોવર.
અહીંયા ફોટા પાડવા જવું ફોટા પાડવા જવાનું.
પેલા આમાં ફોટા પાડવા જવાનું મજા આવે બધા. તો પેલા ફોટા બોટા પાડીએ પછી હવે આમાં અટલ સરોવર એક આ રેસકોર્સ. રેસકોર્સ તો જો કે અમારે જવા જેવું નથી, એટલે અમારે ખોટું રેસકોર્સ જવું નથી. તો હવે અમારા કુલદીપભાઈ લઈ જાય ને ત્યાં જાય. અમે રાજકોટ એટલું જોયું નથી, અમારા ભાઈએ બહુ જાજુ જોયું છે. તો હવે છે ને હવે આમ જાય, તડકો એટલો છે ને કઈ ઘટે નહીં. હવે ક્યાં લઈ જાય એનું નક્કી નથી. નવગ્રહણ મંદિર, અમારે મંદિરમાં લઈ જાય દર્શન કરવા.
સીધો માણસ છે કાકો.
એ કે હું સીધો માણસ. હવે આને મારે કેમ સમજાવવું, કેમ બ્લોગ ચાલુ હોય ને કઈ બોલવું નથી હવે.
એક આપણે આમ જવાનું ભાઈ,
તો ચલો આપણે આમ જાય પેલા. હવે આમ પેલા જઈ આવી પછી કઈક કરે.
ઓલા ગેટે નીકળી જાય
ના નીકળો ને ફોટા પાડવા જવાના, આને સમજાવે કોણ? તો ચલો તો મિત્રો ફાઇનલી આપણે જવાનું છે હવે કોટક ટેલિકોમ. કોટકમાં જવાનું હોય ને હવે? હા, કોટકમાં. કોણ લેવા જવાનું? અત્તર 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 લેવા જવું. અમારા કુલદીપભાઈ ને લેવાના. કુલદીપભાઈ ને અમારે ત્રણ ચાર અત્તર લઈ દેવાનો. કોણ આવે ને આખો દોઢસો વાળો કઈ ઘટે જ. ટ્રાફિક થઈ ગયું બાકી ને એવું આમાં. અમે કેમ હાલવા હવે જાય પછી આગળ કંઈક કરીએ. અવાજ આવતો નથી, અવાજ જ એક આવતો. અમારા આ જો તો નિરાતે નિરાતે હાલ્યા. હવે તો જોઈ લે. અમારે ફોન ફોન લેવાના હતા પણ એને એમાં ભેગું નતું.
ભરાઈ ગયો ફોન લેવાનો હતો ને.
કેવા કેમેરા હતા? ડમી કેમેરા ને એ પાછો કયો હવે હવે ક્યાં આબરૂ કાઢ નો હવે એમાં હું નહીં આવે થઈ ગયું. એમાંય તે ઓલો સેમસંગ નો ઓલો એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રા જેવો જે આવે છે ને એ ફોન જોવા ગયા. પંચાવનસો રૂપિયા કિંમત હતી એની. અને કીધું ને કે ઓન કરીને દેખાડતો કે અમે ઓન કરીને નથી દેખાતા. અમે કુલદીપભાઈ કે કેવા કેમેરા ભાઈ? ડમી કેમેરા નહીં. અમે બે તો બહાર નીકળી ગયા હતા. હા, આને ફોન લેવો નહીં કારણ. તો મિત્રો ફાઇનલી બપોર થઈ ગયા, બે ત્રણ વાગી ગયા છે.
મને ન લેતો.
અગાઉથી જ ના પાડે. અવાજ એટલો આવે ને મારો અવાજ તો સંભળાતો જ નહીં. હવે લાગે એવું કે માઇક નો ખર્ચો કરવો જોઈએ થોડોક. હવે આમાં થોડુંક હાલે તો કંઈક માઇકમાં ખર્ચો કરીએ. આમાં તમે એક સપોર્ટ કરતા જ નથી તો કેમ આમાં માઇક નો ખર્ચો કરવો જોઈએ? બપોર થઈ ગયા ને રખડી લીધું એ બાકી રહ્યું. અત્યારે રાજકોટમાં રખડીએ છે. અમારા જો બે બધાને મોજ જાય છે. તો હવે છે ને આમ જાય, હવે ક્યાં જાય એનું નક્કી નથી, પણ આ રખડવાનું જ છે જ આખો દી, એટલે આવું જ કરવાનું છે. અવાજ મારો નહીં સંભળાતો હોય, આપણે કંઈક કરશે અવાજ તો તો કંઈક થઈ જાય. તો હવે આપણે આમ આગળ જાય પછી કંઈક ખબર પડે. હવે હવે આ બે અમારા મુરતિયા ક્યાં લઈ જાય છે જરાક જોઈ. અત્યારે તો ત્રિકોણ બાગ સાઈડ હતા, હવે જાય હવે આમાં ક્યાં સિગ્નલ આવી ગયો. હવે અમારે સિગ્નલે રોકાવાની હવે. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી આપણે બેસી ગયા સિટી બસમાં. હવે આપણે જાય હવે આમ ક્યાં જવાની નથી ખબર, ક્યાં જાય ડી માર્ટ પાસે જાય. હાલો તો ડી માર્ટમાં જવાનું. ચલો કન્ટિન્યુ. મજા ભાઈ ફોન જોવે છે. એક ભાઈ અમારા અહીંયા બેઠા છે. અમે તો આવીને સીધી પેલા જગ્યા જ ગોતી લીધી. આમાં જગ્યા મળે નહીં એટલે કાંઈ નક્કી ન હોય આમાં. ચલો મિત્રો ફાઇનલી આપણે સિટી બસ ની થોડીક સફર પૂરી કરી નાખી. આવી ગયા આપણે ડી માર્ટ મોલમાં. અમારા ઓલા બે છે ને ઠેલો મૂકવા ગયા છે, એને એક તો ઠેલા ખૂટ્યા નહીં. હવે આપણે જઈએ હવે. મિત્રો ફાઇનલી આપણે આવી ગયા ડી માર્ટ મોલે. અમારા અમારા ભાઈ કુલદીપભાઈ. ટ્રાફિક થઈ ગયો આગળ થોડીક ટ્રાફિક છે આમ.
હું થયું ભાઈ જરાક
મોક ડીલ ચાલુ છે, મોક ડીલ, મોક ડીલ, મોક ડીલ.
હે તમે બોલો જ ભાઈ, એટલે એ બે મિનિંગ કઈ ખબર હે? ખબર શું ખબર હે?
હા, ખબર છે. અંદર આગ લાગી એની પ્રેક્ટિસ જણાવે. હા, પ્રેક્ટિસ. આગ લાગી તો શું?
એટલે તમને કીધું કોને?
જાણકારી હોય ને, જાણકારી હોય ભાઈ ભાઈ.
મને નથી લાગતું કે તમને એવી જાણકારી હશે. કાંઈ વાંધો નહીં, હાલો થોડીક વાર પછી કંઈક કરીએ. ટ્રાફિક થઈ ગયું જોઈ લે, બાકી કોઈ ચકાચક થઈ ગયો.
ચાલુ રાખ.
હાલે તાર ફોન હાલે એ સાઈડમાં જા ને. એલા
હું મારું બેગ લેતા હું આવું.
બેગ નથી લેવું,
અંદર જવાનું છે
આમાં હે આપણે થોડીક વાર મફતની ફ્રૂટી પીવે રે.
એ એવું ન લેતો તું. લીધું ને
કંઈક થઈ ગયું, આપણે ખબર નથી. મિત્રો બધું એવો પાછો હવે ને અંદર જાય હવે. આમાં જવાનું ઓલ એક તો વારો આવ્યો જ નથી હવે આમાં. હવે જાય એમાં આ બધા મફતની ફ્રૂટી પી નાખી. તો હવે હે ને હવે આપણે અંદર જાય ફરીથી. હવે હું આવી ગયું તો યાર મજા નથી કઈ. મોકડીલ મોકડીલ બધા કરે એ તમને સમજાય તો તમે કહી દેજો, હવે અમને નથી ખબર. તો હવે આપણે આમ જાય પછી કંઈક કરી. ફરી વાર પાછા લાઈનમાં આવી ગઈ છે, લાઈનમાં આવી ગયા, ટ્રાફિક પાછું એવું ને એવું થઈ ગયું. આ બીજી ફેર વારો આવ્યો. હા વાંધો નહીં, હવે આપણે આમ જાય પછી બસ હવે કરી દે. મિત્રો ફાઇનલી ડી માર્ટ ની બારોબાર આવી ગયા ને અમારા આ ભાઈએ કર્યો ખર્ચો. બિલ કેટલા ના આવ્યું જોવો તમે ખાલી, ઓનલી ઓન એક્યાસી રૂપિયા. નહીં બહુ જાજો મોટો ખર્ચો કરી નાખ્યો. અંદર તો બ્લોગ ઉતારવા દીધો જ ને, અંદર ના પાડી દીધી કે બ્લોગ ઉતારવાની મનાઈ, અંદર વિડીયો ઉતારવાની. તો અમે કીધું તમને કઈ જાજુ કહેવાય નહીં, તમે ઉતાર્યો જ નથી વિડીયો, મૂકી દીધો. બહાર નીકળીને આપણે એવો ને એવો પાછો ચાલુ કરી દીધો છે. હવે જાય ડાયરેક્ટ ઘર સાઈડ. હવે જવું, ઘરે જવું ને? હવે ઘરે જવાનું. અમારે એવું લાગે ને તો હજી બપોર પછી પાછી એક ફેર ટ્રીપ મારે ગાડી લઈને આવું. હજી એક ફેર આવું, બરોબર ને કુલદીપભાઈ? કે ન થવું? ન થવું કાંઈ વાંધો નહીં, ભાઈ ન થવાનો હવે. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા પાછા સિટી બસમાં. હવે જવાનું આપણે ઘરે. અમારા ભાઈ થાકી ગયા ફૂલે ફોનમાં વાત કરે છે. હવે જવાનું ચલો કન્ટિન્યુ. એસી વાળી બસમાં બેઠા જોઈ લે. ખાલી પૈસા દસ રૂપિયા દીધા, દસ રૂપિયા ફૂલ એસી ની મોજ. આ ભાઈને તો ટિકિટ હતી જ તે મફત, અમાર બધાને પૈસા જવા પડે. તો મિત્રો ફાઇનલી આપણે સિટી બસની પાછી સફર કરીને આવી ગયા કુવાડવા. હવે અમાર જો આ ભાઈ ઉભા રહી ગયા. કેવી મજા આવી ભાઈ? સારું,
બહુ મજા આવી.
બ્લોગ જોવાનું ભૂલતા નહીં, બરોબર ને?
લાઈક એન્ડ ફોલો કરજો, સબસ્ક્રાઇબ બસ.
ફોલો ને સબસ્ક્રાઇબ. હા, એમ લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. ઇન્સ્ટામાં આપણે આવશે ને યુટ્યુબમાં પણ આવશે. તો આજના બ્લોગમાં આટલું જ. હવે બ્લોગ સારો લાગ્યો એટલે લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાર્જિંગ નથી એટલે આપણે બ્લોગ આવીને પૂરો કરી નાખજો. ફરી વાર મળું તમને નેક્સ્ટ બ્લોગ.